રાજ્ય સરકાર દ્વારા આજથી સમગ્ર રાજ્યમાં બાળ ફિલ્મ મહોત્સવનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત અંકલેશ્વરમાં તંત્ર દ્વારા ભટકોદરાના રાગીણી સિનેમા ખાતે પ્રાથમિક શાળાના 650 બાળકોને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામના જીવન પર આધારિત આઈ.એમ. કલામ ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પા વટાણાવાલા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હિમાંશુ પટેલ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
चावे है। पेट री खातिर धानी छोड़ा क्या।
Oh, good morning, Patrick.
Kamal.
Can I book the camel for a ride tomorrow?
This ऊँटनी है।
લગભગ 650 જેટલા બાળકો આ ફિલ્મનો લાભ લેવાના છે અને 6 દિવસ થઈને કુલ 4200 જેટલા બાળકો લાભ લેશે. આ માટે હું આ રાગિણી ટોકીઝના આયોજકો અને માલિકોનો આભાર માનું છું કે જેઓએ અમારા બાળકોને વિનામૂલ્યે ફિલ્મ બતાવવા માટે અને એ લોકો માટે નાસ્તા પાણીની પણ વ્યવસ્થા કરી છે. મારા શિક્ષકો, મારા તાલુકા પંચાયત પ્રમુખ, મારી તાલુકા પંચાયતના સૌ સભ્યો, સૌનો આભાર માનું છું કે જેઓએ આ બાળકોને અહીં લાવવા સુધીની અમને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા કરી આપી છે. અને જે ઇન્ટિરિયર ગામોમાં અમે વ્યવસ્થા નથી કરી શક્યા ત્યાં મારા શિક્ષક ભાઈ બહેનોએ પોતે ફંડિંગ કરીને બાળકોને આ વિનામૂલ્યે ફિલ્મ બતાવવાના પ્રયાસ.